નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કિસ્મત ખુલવાના પંદર શુભ સંકેત. એક. જો તમારા ઘરના દરવાજે ગાય માતા આવે અને જોરથી રંભાવા લાગે તો તે ઘરની સુખ શાંતિમાં વધારો થવાનો સંકેત છે. બે. જો તમે સવારે મંદિરમાંથી નીકળો, ઘંટ, શંખ કે ભજન કીર્તનનો અવાજ સંભળાય તો તે એક શુભ સંકેત છે. ત્રણ. જો તમને યાત્રા દરમિયાન જમણી બાજુ સાપ, કૂતરો કે વાંદરો દેખાય તો સમજી લેવું કે તમને પૈસા મળવાના છે. ચાર. જો તમે સવારે વહેલા ઉઠો છો, તમે પહેલાં દહીં કે દૂધ જુઓ તો આ સૌભાગ્યની નિશાની છે. પાંચ. કાચબાને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો તે દેખાય છે તો તેનો અર્થ એ છે કે તમને ચોક્કસપણે કોઈ સારા સમાચાર મળશે. છ. જો તમે સવારે ઉઠતાની સાથે જ શ્રીફળનું ઝાડ એટલે કે નાળિયેરી જુઓ તો સમજવું કે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સાત. જો કોઈ શિખાઉ માણસ કોઈ કન્યાને સોળ શણગાર સાથે રસ્તા પર ચાલતી જુએ તો તે એક સારો સંકેત છે. તેનો અર્થ એ છે કે તમને તમારા કાર્યમાં સફળતા મળશે. આઠ. વરસાદની વચ્ચે જો સૂર્ય આકાશમાં ચમકતો જોવા મળે તો તે જલ્દી ધનવાન થવાનો સંકેત માનવામાં આવે છે. નવ. ઘરની સીમામાં મોરનું દેખાવું અને તેની પાંખો ફેલાવવી એ શુભ પ્રસંગની નિશાની છે. દસ. કેટલીકવાર આપણે ઉતાવળમાં ખોટા કપડાં પહેરી લઈએ છીએ. જો તમારી સાથે ફરીથી આવું થાય તો તેનો અર્થ એ છે કે તમારી પાસે જલ્દી જ સુખ અને સમૃદ્ધિ આવવાની છે. અગિયાર. જો તમને રસ્તામાં ક્યાંક ચાર પાંદડાવાળો સિક્કો, ઘોડાની નાળ કે ઘાસ મળે તો તેને ધ્યાનથી રાખો, તમારું નસીબ આની સાથે ચમકશે. બાર. જો કોઈ કૂતરો તમારા ઘરે રહેવા આવે છે તો તેનો અર્થ એ છે કે પૈસા ટૂંક સમયમાં તમારી પાસે આવશે. તેર. વહેલી સવારે રસ્તા પર શેરડી મળવી એ સૂચવે છે કે તમારે પૈસા મેળવવા માટે શું કરવું પડશે. ચૌદ. જો તમારા ઘરની છત અથવા મેન્ડેરિન પર કોયલ અથવા સોનેરી ચકલી ચીત્કાર કરે તો તે આર્થિક પ્રગતિની નિશાની છે. પંદર. જો તમારા ઘરમાં ચામાચીડિયા પોતાનું ઘર બનાવે છે તો તેને પણ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.